જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો, દરેક વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ ગયા છો ને? દરેકે પાઠ્યપુસ્તક, not, pen લઈ લીધા છે ને? તો ચાલો, ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન, પાઠ પાઠ સાત, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના પીરિયડમાં ભારતમાં પ્રાંતીય ભાષાઓનો વિકાસ અને એનો ઉદ્ભવ વિશે વાત કરી હતી. એમાં મુખ્યત્વે જે ભાષાઓ વિશે આપણે અભ્યાસ કર્યો હતો એ હતું મલયાલમ, બંગાળી, ગુજરાતી વિશે વાત કરી હતી. એમાં સાથે સાથે ગુજરાતના સાહિત્ય યુગમાં નરસિંહ મહેતા, મીરાબાઈ અને કવિ ભાલણ વિશે આપણે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કર્યો છે. હવે આજે આપણે એક નવા ટોપિક વિશે અભ્યાસ કરવાનો છે અને એ છે ભારતના ઉત્સવો વિશે અને સાથે સાથે ગુજરાતના પણ ઉત્સવો અને મેળાઓ વિશે હવે વાત કરીશું અને એ પણ ચિત્ર સાથે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ ગયા છો ને? તો ચાલો હવે આપણે ભારતના અને ગુજરાતના ઉત્સવો અને મેળા વિશે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના ઉત્સવો તરફ જતા પહેલાં થોડી વાત કરીએ. સૌપ્રથમ આપણે ભારતના ઉત્સવો વિશે જોઈએ તો ભારત દેશ એક બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે અથવા દેશ છે. ભારતમાં અનેક ધર્મ પાળતા લોકો વસવાટ કરે છે અને તેમના જુદા જુદા તહેવારોની તેઓ ઉજવણી કરતા હોય છે. ભારતમાં અનેક તહેવારોની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, ભારતમાં જ અલગ અલગ ધર્મના જે લોકો વસવાટ કરે છે તો તેના રહેઠાણો અલગ છે, તેના રીતરિવાજો અલગ છે, તેના તહેવારો અલગ છે, એનો ખોરાક પણ અલગ છે. છતાં એ લોકો ભારતમાં રહે છે, એટલે ભારતને એક બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર કહેવામાં આવે છે. આગળ આપણે જોયું હતું ને કે દરેક રાજ્યને પોતાની પ્રાદેશિક ભાષા પણ હોય છે. આપણે ભાષા વિશે અભ્યાસ કરી ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આજે જે વાત કરવાના છીએ એ છે ભારતના ઉત્સવો વિશે.
તો સૌપ્રથમ આપણે જે ઉત્સવ વિશે અભ્યાસ કરવાના છે એ છે જગન્નાથ રથયાત્રા વિશે. તો એના વિશે જાણીએ તો સૌપ્રથમ વાત કરીએ જગન્નાથનો અર્થ વિશે. તો જગન્નાથનો અર્થ થાય છે વિશ્વના માલિક, એટલે કે જગન્નો નાથ એવો પણ થાય છે, જે વિષ્ણુ શબ્દનો સમાનાર્થી છે. ઓરિસ્સાના પુરીમાં આવેલ જગન્નાથ સંપ્રદાય પ્રખ્યાત છે. બારમી સદીના ગંગવંશના રાજા અનંતવર્માને પુરી ખાતે જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય લીધો. ઈસવીસન બારસો ત્રીસમાં રાજા અનંગ ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કર્યું અને પોતાને તેમના પ્રતિનિધિ તરીકે ઘોષિત કર્યા. ઓરિસ્સા જીતનાર મુઘલો હોય, મરાઠાઓ હોય અને ઈસ્ટ ઇન્ડિયા કંપની હોય, બધાએ આ મંદિર ઉપર પોતાનું વર્ચસ્વ સ્થાપવા માટે પ્રયત્ન કર્યા. તેઓ એવું માનવું તેઓનું એવું માનવું હતું કે જો આ મંદિર ઉપર પોતાનું વર્ચસ્વ સ્થપાશે તો ત્યાંના સ્થાનિક લોકો અથવા સ્થાનિક સમુદાયના લોકો પણ તેમનું શાસન સ્વીકારશે. પુરીમાં પ્રતિવર્ષ વિશિષ્ટ રથયાત્રાનું આયોજન થાય છે અને દેશ વિદેશના અનેક લોકો આ ઉત્સવમાં સહભાગી થવા માટે આવે છે. ભારતમાં આ ઉત્સવનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતમાં ઉજવાતો મહત્ત્વનો તહેવાર હોળી વિશે અભ્યાસ કરવાનો છે. તો ચાલો હવે હોળી વિશે અભ્યાસ કરીએ. હોળીનો તહેવાર ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારતમાં તેનું વિશેષ વિશેષ મહત્ત્વ છે. આ તહેવાર બે દિવસનો હોય છે. પહેલો દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી. હોળીના દિવસે સાંજના સમયે હોળીનું પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે અને પછી બીજે દિવસે એટલે કે ધૂળેટીના દિવસે લોકો એકબીજા પર રંગ છાંટીને ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતમાં આ ફાગણ સુદ પૂનમના રોજ આ તહેવાર ઉજવવામાં આવતો હોય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લઠમાર હોળી એટલે કે બરસાના વિશે અભ્યાસ કરીએ તો બરસાના એટલે નો તહેવાર એટલે ઉત્તર ભારતમાં ઉજવાતી હોળી, જેને લઠમાર હોળી તરીકે ઓળખવામાં આવે છે. બરસાના રાધાજીનો જન્મસ્થાન છે. અહીં નંદગામના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. સ્ત્રીઓ દ્વારા લઠથી એટલે કે જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. તેથી આ હોળીને લઠમાર હોળી તરીકે ઓળખાય ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે લઠ લઠમાર એટલે શું? તો લઠ એટલે લાકડી અને એટલા માટે જ તો આ હોળીને લઠમાર હોળી તરીકે ઓળખવામાં આવે છે. તમને વિદ્યાર્થી મિત્રો, અહીં ચિત્રમાં પણ જોઈ શકો છો, જાડી લાકડી એનો ઉપયોગ કરતા હોય છે. હવે ભારતના ઉત્સવોમાં લોહડી, જે પંજાબમાં ઉજવવામાં આવતા તહેવાર વિશે વિદ્યાર્થી મિત્રો હવે અભ્યાસ કરીએ. આ તહેવાર હોળીને મળતો આવે છે. શીખ સમુદાય દ્વારા આ તહેવાર તેરમી જાન્યુઆરીના રોજ એટલે કે મકર સંક્રાંતિના પહેલાં ઉજવવામાં આવે છે. રાત્રે અગ્નિ પ્રગટાવી તેનું પૂજન અને પ્રદક્ષિણા કરી અને મીઠાઈઓ પણ અર્પણ કરે છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજયનું પણ પ્રતીક હોવાનું માનવામાં આવે છે. આ તહેવાર પંજાબ, હરિયાણા અને દિલ્હીના આસપાસના વિસ્તારોમાં વસતા શીખ સમુદાય દ્વારા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવતો આ તહેવાર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પોંગલ તહેવાર વિશે જોઈશું. પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તમિલનાડુ ઉપરાંત કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ આ તહેવાર મનાવવામાં આવે છે. પોંગલની ઉજવણી તમિલ મહિ તમિલ મહિના થાઈના પ્રથમ દિવસે કરવામાં આવે છે. આ દિવસે પોંગલ નામની વાનગી પણ બનાવવામાં આવતી હોય છે.
વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે કે પોંગલ એટલે શું? જે એની વાનગી છે તો એનું શું? તો તમિલ ભાષામાં પોંગલનો અર્થ થાય છે ઉકાળવું. એ લોકો ચોખા, મગની દાળ, દૂધ અને ખાંડને વાસણમાં ઉકાળીને પોંગલ બનાવવામાં આવે છે. આ વાનગીને તેઓ સુકન ગણવામાં આવે છે. આપણે એટલા માટે એ લોકોએ આ તહેવારનું નામ પોંગલ પણ પાડ્યું હશે એવું પણ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ કેરળમાં ઉજવાતા મહત્ત્વના તહેવાર ઓણમ વિશે. તો ઓણમ વિશે હવે અભ્યાસ કરીએ તો ઓણમ અથવા ઓનમ કેરળમાં ઉજવાતો મહત્ત્વનો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં દસ દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. નૌકા સ્પર્ધા વલ્લમકાલીન તરીકે પણ ઓળખાય છે. આ તહેવારમાં સાદિયા નામનું એટલે કે સાદિયા નામનું ભોજન લેવામાં પણ આવતું હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને નૌકા સ્પર્ધાનું અહીં તમને ચિત્ર આપેલું છે કે જે કેરળમાં આ સ્પર્ધા ઓણમના જે દસ દિવસો ચાલતા હોય છે એમાં એક દિવસ નૌકા સ્પર્ધાનું પણ આયોજન કરતા હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દિવાળી વિશે અભ્યાસ કરીએ તો દિવાળી એ વરસનો અંતિમ દિવસ એટલે કે આસો વદ અમાસ અથવા વિક્રમ સંવતનો છેલ્લો દિવસ આ તહેવાર ઉજવવામાં આવતો હોય છે. એટલે કે આસો વદ અમાસ કયો કે વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કયો, ત્યારે દિવાળીનો તહેવાર ઉજવવામાં આવતો હોય છે. આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખાય છે. આ તહેવાર સાથે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વરસ, ભાઈબીજ અને લાભ પાંચમ વગેરે જેવા તહેવારો જોડાયેલા છે. આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે.
હવે વાત કરીએ દુર્ગા પૂજાની. દુર્ગા દેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી એટલે દુર્ગા પૂજા કહેવાય છે. દસ દિવસ ચાલનારો આ ઉત્સવ છે અને પશ્ચિમ બંગાળમાં આ ઉત્સવનું વિશેષ મહત્ત્વ છે. આ ઉત્સવ મોટે ભાગે બધા રાજ્યોમાં નાના મોટા પાયે ઉજવવામાં આવતો તહેવાર છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે નાતાલ તહેવાર વિશે અભ્યાસ કરીશું. ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ એટલે કે પચીસમી ડિસેમ્બરને ખ્રિસ્તી લોકો નાતાલ તરીકે ધામધૂમથી ઉજવે છે. આ તહેવાર દરમિયાન ઘર અને શેરીઓને ક્રિસમસ ટ્રી તથા અન્ય સુશોભનથી શણગારવામાં આવે છે. આ દિવસે તેઓ ચર્ચમાં જઈને મીણબત્તી પ્રગટાવીને પ્રાર્થના કરે છે, તેમજ એકબીજાને ભેટ આપે છે અને પહેલી જાન્યુઆરીના દિવસે તેઓ નવા વર્ષ તરીકે ઉજવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, મોહરમ વિશે જોઈએ તો હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્ર શહીદીની યાદમાં મુસ્લિમો શોક દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે તેઓ તાજિયા કાઢવામાં આવે છે અને કાળા રંગના કપડાં પહેરીને શોક મનાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઈદ વિશે જોશું. ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે. પહેલી છે ઈદ ઉલ ફિત્ર અને બીજી છે ઈદ ઉલ અહુ અઝુહા. હવે એના વિશે જોઈએ તો પહેલું છે ઈદ ઉલ ફિત્ર, જે રમઝાન ઈદ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર રમઝાન માસના રોજા પૂરા થયા પછી રમઝાન ઈદના દિવસે મુસ્લિમો સાથે નમાજ પઢે છે અને નમાજ બાદ એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી આપે છે. હવે બીજું ઈદ વિશે જોઈએ, ઈદ ઉલ અહુ અઝુહા એટલે બલિદાનની ઈદ. આ ઈદ પવિત્ર હજ સાથે જોડાયેલી છે. એટલે કે મુસ્લિમો બે ઈદ વધારે ઉજવતા હોય છે, એક ઈદ ઉલ ફિત્ર અને એક ઈદ ઉલ અહુ અઝુહા.
હવે પતેતી તહેવાર વિશે જોઈએ તો પતેતી એ પારસીઓનો મહત્ત્વનો તહેવાર છે. પારસી વરસમાં છેલ્લા પાંચ દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે. આ પાંચ દિવસોમાંથી છેલ્લો દિવસ પ્રાયશ્ચિતના દિવસ તરીકે પતેતી તરીકે, એટલે કે પ્રાયશ્ચિતનો દિવસ એટલે પતેતી તરીકે ઉજવવામાં આવે છે. પારસી લોકો પોતાના દ્વારા થયેલ ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. પતેતીના દિવસે પારસીઓ તેમના પ્રાર્થના ગૃહ અગિયારીમાં જઈને અવેસ્તા નામના પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલી પ્રસ્તાવના માટેની, એટલે કે પશ્ચાતાપ માટેની પ્રાર્થના કરે છે અને પતેતીના બીજે દિવસે નવરોઝ એટલે કે નવા વર્ષ તરીકે ઉજવે છે. હવે ચેટીચાંદ વિશે જોઈએ. ચેટીચાંદ એ સિંધી ભાઈ બહેનોનો તહેવાર છે. ચૈત્ર સુદ એકમના દિવસે સિંધી લોકો નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. આ દિવસે તેઓ પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાળુઓ તાહિર એટલે કે મીઠો ભાત પ્રસાદ તરીકે વહેંચે છે. તો જોઈને વિદ્યાર્થી મિત્રો, ભારતમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે એના વિશે તમે અભ્યાસ કર્યો. હવે આપણે આપણા રાજ્ય એટલે કે ગુજરાત રાજ્યમાં જે તહેવારો ઉજવાય છે એના વિશે થોડી થોડું અભ્યાસ કરીએ. તો નવરાત્રિ પહેલો ગુજરાતનો ઉત્સવ વિશે અભ્યાસ કરીએ. આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોને નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિ એ શક્તિની આરાધનાનું પર્વ છે. આ નવ દિવસો દરમિયાન લોકો મા દુર્ગાનું પૂજન કરે છે. નવરાત્રિમાં રાસ, ગરબા અને દાંડિયા રાસ રમાય છે. ગરબા એ ગુજરાતની આગવી વિશેષતા છે અથવા એની ઓળખ છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઉત્તરાયણ વિશે અભ્યાસ કરીએ. સૂર્યનું ધન રાશિમાંથી મકર રાશિમાં આવવું એટલે ઉત્તરાયણ. તે દિવસને મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે.
ગુજરાતમાં આ તહેવાર, આ ઉત્સવ અથવા ઉત્તરાયણની ઉજવણી ખૂબ ધામધૂમથી લોકો કરતા હોય છે. હવે ગુજરાતનો એવો બીજો તહેવાર એટલે રથયાત્રા વિશે જોઈએ તો જગન્નાથપુરીની રથયાત્રાની જેમ અષાઢી બીજના દિવસે અમદાવાદમાં નીકળતી રથયાત્રા સવિશેષ આકર્ષે છે. આ રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો સહિત લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે. પરહિંદ વિધિ કર્યા બાદ રથયાત્રાનો આરંભ કરવામાં આવે છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, મોટાભાઈ બલરામ અને બહેન સુભદ્રા રથ પર સવાર થઈ નગરચર્યા માટે નીકળે છે. વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે પરહિંદ વિધિ એટલે શું? તો પરહિંદ વિધિ કર્યા બાદ એટલે રથયાત્રાનો આરંભ કરવામાં આવે એ પહેલાં પરહી પહિંદ વિધિ કરવામાં આવે છે. એટલે કે સોનાના સારવણાથી રથના આગળના ભાગનો રસ્તો સાફ કરવામાં આવે છે. એ જે વિધિ થઈ એને પહિંદ વિધિ કહેવાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ ગુજરાતના મેળાઓ વિશે. તો ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં યોજાતા મેળાઓ તે જિલ્લાની આગવી ઓળખ બની ચૂક્યા છે. તો હવે આપણે ગુજરાતમાં કયા કયા મેળાઓ યોજાય છે એ વિશે જોઈએ તો તો સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાતો તરણેતરનો મેળો, અમદાવાદમાં ભરાતો વોઢાનો મેળો, જૂનાગઢમાં ભરાતો ભવનાથનો મેળો, શામળાજી અરવલ્લીમાં ભરાતો શામળાજી ગદાધરનો મેળો અથવા શામળાજીનો પણ મેળો કહી શકો છો. રૂપાલ ગાંધીનગરમાં ભરાતો પલ્લીનો મેળો, અંબાજી બનાસકાંઠામાં ભરાતો ભાદરવી પૂનમનો મેળો. એ સિવાય વિદ્યાર્થી મિત્રો, બીજા પણ મેળાઓ છે જે ગુજરાતમાં યોજાય છે એ વિશે જોઈએ તો અમદાવાદમાં ભરાતો સરખેજનો મેળો, ગરબાડા દાહોદમાં ભરાતો ગોળ અને ગધેડાનો મેળો, સાબરકાંઠામાં ભરાતો ચિત્ર વિચિત્રનો મેળો, માધુપુર પોરબંદરમાં ભરાતો માધુપુરનો મેળો. ઉનાવા મહેસાણામાં ભરાતો મીર દાતારનો ઉર્સ મુબારકનો મેળો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર પાઠમાં આજે આપણે ભારતના ઉત્સવોમાં જગન્નાથ જગન્નાથ રથયાત્રા, હોળી, લઠમાર હોળી, લોહડી, પોંગલ, ઓણમ, દિવાળી, દુર્ગાપૂજા, નાતાલ, મોહરમ, ઈદ, પતેતી, ચેટીચાંદ વિશે જે ભારતમાં ઉજવાતા તહેવારો છે એ વિશે અભ્યાસ કર્યો ચિત્ર સાથે. સાથે સાથે ગુજરાતમાં જે તહેવારો ઉજવાય છે, નવરાત્રિ, ઉત્તરાયણ, રથયાત્રા વિશે પણ અભ્યાસ કર્યો અને એ સિવાય ગુજરાતમાં જે મેળાઓ યોજાય છે એ વિશે પણ વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ ટોપિકની એટલે કે આ આજે આજના પીરિયડમાં આજે આપણે આ ટોપિકો વિશે અભ્યાસ કર્યો. જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો.